નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ. મુંબઈ શહેરને પાણી પૂરું પાડતા સાત જલાશયોમાં પાણીના સ્તર 43% પહોંચ્યો. હિમાચલ પ્રદેશમાં વરસાદી આફતના કહેર યથાવત, 16 જગ્યાએ વાદળ ફાટવાની ઘટના. અત્યાર સુધીમાં 10 લોકોના મોત, જ્યારે 34 લોકો ગુમના અહેવાલ. મુંબઈમાં મલેરિયા અને ડેન્ગ્યુના કેસોમાં ગયા વર્ષની તુલનામાં આ વર્ષે નોંધપાત્ર વધારો. પાલિકા પ્રશાસન બીમારીના નિયંત્રણને રોકવા એક્ટિવ. મહારાષ્ટ્રના ચોમાસુ સત્રના ત્રીજા દિવસે પણ હંગામો. રાજ્ય સરકારે મુંબઈ યુનિવર્સિટીની મેડમ કામા ગર્લ્સ હોસ્ટેલના અપૂરતી સવલતો અંગેના આક્ષેપોને ફગાવ્યા. તૂટી ગયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બંધ કેન્ટીન અને પીવાનું પાણી ન હોવાના મુદ્દે કંઈક ધારાસભ્યોએ ઉચ્ચ અને તકનીકી શિક્ષણ મંત્રીને સ્પષ્ટતા માંગેલી. બાંગ્લાદેશના પૂર્વ પીએમ શેખ હસીનાને 6 મહિનાની સજા, ઇન્ટરનેશનલ ક્રાઇમ ટ્રિબ્યુનલે આપ્યો ચુકાદો. ચીન તિબ્બત વચ્ચે ઘર્ષણ, દલાઈ લામાના ઉત્તરાધિકારી માટે ચીનની મંજૂરી અનિવાર્ય. જોકે દલાઈ લામાએ ચીનના અધિકારીને નકારી કાઢ્યો. Gujarat અને ઉત્તર પ્રદેશ વચ્ચે છેલ્લા 3 મહિનાથી દોડતી બે વિશેષ ટ્રેનો બંધ, મુસાફર માટે મુશ્કેલ ઊભી. પાકિસ્તાની કલાકારોના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર ભારતનો પ્રતિબંધ હવે હટાવેલો લાગે છે. પહેલગામ હુમલા પછી આ એકાઉન્ટો પર પ્રતિબંધ મુકાયો હતો. હવે ભારતીય યુઝર્સ માવરા હોકેનનો ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ જોઈ શકે છે. જો કે હાનિયા આમિર, માહિરા ખાન અને ફવાદ ખાન જેવા કલાકારોના એકાઉન્ટ પર હજુ પણ પ્રતિબંધ ચાલુ છે. તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.